Mehsana શહેરમાં તોરણવાડી માતા બજાર વિસ્તારમાં મહાનગરપાલિકા દ્વારા હેરિટેજ લુક આપવાના નામે બેરિકેડ મૂકી રસ્તો બંધ કરી દેવાતા વેપારીઓમાં ભારે રોષ ફેલાયો છે. શહેરનું આ મુખ્ય બજાર આજે બપોર સુધી સંપૂર્ણપણે બંધ રહ્યું હતું, જેમાં વેપારીઓએ દુકાનો અને શોરૂમ બંધ રાખીને પોતાનો વિરોધ વ્યક્ત કર્યો હતો. મહાનગરપાલિકાના વિકાસ કાર્યને કારણે ધંધો રોજગાર, પાર્કિંગ સહિતની વ્યવસ્થાઓ સમસ્યા સર્જાવાનો વેપારીઓ આક્ષેપ કર્યો છે. વેપારીઓનું કહેવું છે કે આ વિકાસ માત્ર તેમના ભોગે થઈ રહ્યો છે, તેમના વેપાર ઠપ થઈ જશે. રોષે ભરાયેલા વેપારીઓએ સવારે મૌન રેલી યોજીને વિરોધ નોંધાવ્યો હતો. ત્યારબાદ જિલ્લા કલેક્ટરને આવેદન આપ્યું હતું. વેપારીઓએ માંગણી કરી છે કે મહાનગરપાલિકાએ રસ્તો બંધ કરવાના નિર્ણય પર પુનઃ વિચાર કરવો જોઈએ, જેથી તેમના ધંધા રોજગારને નુકસાન ન થાય. બપોર સુધી ધંધા બંધ રાખી વેપારીઓએ મહાનગરપાલિકા નીતિ સામે વિરોધ નોંધાવ્યો હતો. વેપારી ભીખાભાઈએ જણાવ્યું કે અમારો વિરોધ મહેસાણા તોરણવાડી માતા ચોકના અંદરનો વ્હીકલ ઝોન મહેસાણા મહાનગરપાલિકા છે, જે જાહેર કરી, જે હેરિટેજ લુક આપી અને ત્યાં આવતા ગ્રાહક તથા વેપારીઓને કાર, ટુ વ્હીલરની એક્સેસ બંધ કરી દેતા વેપારીઓના ધંધા પાણી બંધ થઈ ના જાય એટલા માટે અમે ફક્ત કલેક્ટર અને મહાનગરપાલિકાના કમિશનરને વિનંતી કરી હતી.
અમારો વિરોધ મહેસાણા તોરણી માતા ચોકના અંદર નો વ્હીકલ ઝોન મહેસાણા મહાનગરપાલિકાએ જે જાહેર કરી અને જે હેરિટેજ લુક આપી અને ત્યાં આવતા ગ્રાહક તથા વેપારીઓને કાર, ટુ વ્હીલરની એક્સેસ બંધ કરી દેતા વેપારીઓના ધંધા પાણી બંધ થઈ ના જાય એટલા માટે અમે ફક્ત કલેક્ટર સાહેબ અને મહાનગરપાલિકાના કમિશનર સાહેબને વિનંતી કરવાના છીએ કે ત્યાં રોડ રસ્તા ચાલુ રહે, પાર્કિંગની વ્યવસ્થા ચાલુ રહે અને જે સાતે સાત રસ્તા ચોકને મળે છે અને ત્યાંથી જે એક્સેસ થાય છે એ ચાલુ રહે એવી વિનંતી માટે અમે સાહેબને મળવા આવ્યા છીએ.
આ રજૂઆતો પૂર્ણ નહીં થાય તો શું કરશો આગળ?
આગળ પૂર્ણ નહીં થાય તો અમે શહેરી વિકાસમાં જઈશું. શહેરી વિકાસમાંથી અમને આનો રસ્તો નહીં મળે તો અમે હાઈકોર્ટ જઈશું.
આજે બંધ રાખવાનો છો આખો દિવસ?
ના, આજે બપોરે અહીંથી જમીન પાછા જઈને દુકાનો ખોલી દઈશું.
મહાનગરપાલિકાએ હેરિટેજ બનાવવાનો ફેસલો લીધો છે તોરણવાડી માતાના ચોકમાં, તેમાંથી શું શું નુકસાન છે વેપારીઓને?
સૌથી મોટું નુકસાન તો બેન અમારી જે વર્ષોની અહીં મહેસાણાની અને ઉત્તર ગુજરાતની એક રામનવમીની રથયાત્રા સૌથી મોટો એ બાબત છે કે એ બંધ થવાના આરે આવી જશે. જો આ વ્યવસ્થા અમલમાં આવશે તો એ આવનારા ભવિષ્યમાં બંધ થઈ જશે. અને એ ખરેખર તોરણવાળી માતાનો ચોક એ પાવન ભૂમિ છે બેન. ત્યાંથી અમારી રામનવમી રથયાત્રા હોય કે તોરણવાળી માતાનો કોઈ પણ કાર્યક્રમ હોય કે મોહરમ હોય કે ઇસ્કોનની યાત્રા હોય, બધી ધાર્મિકતા સાથેની જોડાયેલી બાબતો છે બેન. અને એ જો બંધ થઈ જશે તો કદાચ આવનારા સમયમાં જે આપણે ગતિથી આજે રામનવમીની રથયાત્રા અહીં ચાલુ થઈ તોરણવાળા, એના પછી ગામડે ગામડે ચાલુ થઈ, એક જાતનું જે હિન્દુત્વનું પ્રચાર પ્રસાર થઈ રહ્યું હતું એમાં ક્યાંક રોક આવશે બેન.
Anupsinh Chavda, Divyang news, Mehsana.